માતાજી મિત્રો મિત્રો તમે જે Hyundai કંપનીની Xcent ગાડી જોઈ રહ્યા છો, Hyundai Xcent ગાડી વેચવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી છે. મોડલ બે હજાર અઢાર ને પાંચમા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Hyundai Xcent વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, આ ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમે જે Hyundai Xcent ગાડી જોઈ રહ્યા છો, બે હજાર અઢારનું મોડલ, વન ઓનર ગાડી છે, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી, સિલ્વર કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર જોવા મળી રહેશે. વીમો પૂરો થઈ ગયો છે. મિત્રો, આ ગાડીની બે છાવી જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો Hyundai Xcent ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ તે આ Hyundai Xcent ગાડીના માલિકનો નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત ગુજરાત મોટર્સમાં જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડી ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે Hyundai Xcent વેચી દેવાની છે. મિત્રો, ગાડીની કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ચાર લાખને નેવું હજાર રાખેલી છે, અંદાજિત કિંમત છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે. એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે ગાડીનું, કંપની કલરમાં ગાડી છે. ફૂલ જવાબદારી સાથે Hyundai Xcent વેચવાની છે. જે સોળનું પાર્સિંગ જોવા મળી રહેશે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી બાણું હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે. ફૂલ જવાબદારી સાથે Hyundai Xcent વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો અને તમે આ ભાઈનો કોન્ટેક કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે Hyundai Xcent વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય કે જોવા જવું હોય આ ગાડી તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહી શકો છો.